તો રામ રામ, જય માતાજી અને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને 8 ફેટ 8 વાગ્યાને આપણે આજ શરૂઆત વિડીયોની કરી દીધી. આજે અત્યારમાં આવી ગયો આ બાજુ કે થોડોક કાપ બાકી હતો ને કપા, તો કે અત્યારમાં વાલ ચાલુ કરું ને તો તડકો બહુ ન થાય ને ત્યાં પહેરીએ. જો કે થોડોક પાંદડામાં ઝાકર તો ભીરો છે, પણ કીધું ઝાકર હુકાતા હુકાતા એક બે લીટામાં એમને જવા દઈશ, અંદાજે વાર લઈશ, નકર તો જોવે ઓલ પર જવું પડે. પણ ફોર હાલીને તો અત્યારમાં પલરી જાય છે, એટલે અંદાજે કે એકાદ બે કેરમ વારું ને ત્યાં ઝાકર ખરી જાય. તો અહીં આવી ગયો તો બક્કા લાગે. અહીંયા આપણે વાલ ખોલવાનો છે ને, તો ટાંકામાં પાણી કેટલું કાંઈ ખબર નહીં. પહેલાં કાયલા બકાલું પાઈ દીધું, મરચી, રીંગણી, ટમેટીની બધી, અને પછી કપામાં ચાલુ કર્યું હતું. આ એક અડદનો છોડવો છે, અડદની શીંગું થઈ ગઈ ને, ફાલ ઘણો છે. આ સાઈડ છે અડદના થોડાક લાંબા પાન થાય, મગના હાથીને ગોળ હોય. આ તરબૂચના વેલા, બાકી સક્કરિયાના વેલા બે હોય, બીજા વાલ વાવેલા છે. અહીંયા તરબૂચના વેલા છે, એમ પે ક્યાંક ક્યાંક છે. આ એક ગીસોડાનો વેલો, એના ફૂલડા કીડીઓ આંટા મારે. હા, ગીસોડા નાના નાના થઈ જઈશ. કાંઈ સેટું અહીંયા એ ઝીણા ઝીણા ઘણાય છે. અહીંયા થોડુંક મોટું છે ચારી. અહીં એક અડદનો છોડવો. આ કણે ધરોડીની દવા છાંટી હતી ને, તે તમને જો બતાવું, ફેર પડી ગયા ને, પૂરી પૂરી થઈ ગઈ, સુકાઈ જશે. કાલે આટલી સુકાઈ ગયેલી નથી દેખાતી, લીલી હતી, આજેથી વધી ગઈ. એટલે હવે 2-3 દીમાં ધરોડી સુકાઈ જવાની. મરચાં જો લાગેટ થઈ ગયા. તરોડીની દવા રહે ને 1થી 2 વાર, ત્રણ વાર છાંટાય ને ઉપર ઉપર તો હાવ ખડ ધોરી વહી જાય. બાકી એક ખેર છાંટીને એટલે પારવી થઈ જાય, હાવ નથી જાતી. મરચાં જો આવા કંઈક થઈ ગયા છે. મરચાં આપણે ઓલી વાવીને એ ઓછી થાય, અમારે કુકડી જે પાંદડા થઈ જાય. અને આ રહે ને એ આપણે 4G મરચી, એટલે આમાં કાંઈ કોઈ જાતની હું દવા કે એવી સ્પેશિયલ છાંટતોય નથી, તોય મરચાં અમારે ખૂટતા નહીં. આ આવડી આવડી મરચી છે ને તો નકરા મરચાં જ આવે. જો આ દેશી ટમેટી છે ને, ઝીણા ઝીણા ખાટા મીઠા હોય ટમેટા, બીજે જ નહીં પાક્યા. દેશી ટમેટી છે ને બધાય પાકી ગયા, પારો પારો તમને દેખાતા હશે.
બધી દેશી છોડવા હે ને એમાં પાકી જાય, ઓમાં ટમેટા ના હે. દેશી મીઠાશ જ કાંઈક અલગ હોય. શાક આપણે કરીને તોય મજા આવે ખાટું મીઠું ખાવાનું, અને શાકમાં બીજા શાકમાં નાખીને તોય પણ મજા આવે, કારણ કે આ ખાટા મીઠા હોય અને આપણે ઓલા ટમેટા આવે ને ખાટા મીઠા ન હોય, જરાક મોરા જેવા લાગે. એમાં એકદમ તમને આમ શાક કરે ને નકરી ખાલી ટમેટાનું શાક કરે ને એટલે હાઈ ક્લાસ થાય. તો આજ તો સવાર સવારમાં હે ને બકાલામાં તમને થોડીક ચક્કર મરાઈ દીધી, મેં ચક્કર મારી દીધી. બકાલો જો કે જાજુ નથી, ઘર પૂરતું છે, પણ તોય આપણે ઘર પૂરતું છે ખરું એમ હમ ખાવા. હવે કરવાનું વાલ ચાલુ. તો ટાંકામાં જો આટલું પાણી નકરો સેવાર થઈ ગયો ધોવો, પણ કેદી ધોવાય કંઈ ટાઈમ મળતો છે નહીં. જો અહીં બેઠી ટળી બેઠી અડધો ભીરો છે. અને હવે કરી દઈ વાલ ચાલુ. વધી જાય એટલાક રાખવો ને હમણાં ડબકો હે ને, ડબકો ચાલુ કરવો હોય એટલે પાછું થોડુંક એ આમ આમ આવે એટલે ટાંકામાં એટલું ને એટલું રહીએ, વાંધો ન આવે. એટલું પાણી નીકળે ને વાલ એટલું તો ડબકે ટાંકામાં વહી જાય. જ્યાં જ્યાં પગ કપા છે ને એ તો મેં કાલ પાઈ દીધો છે ફાઇનલ. ખાલી 25% જેટલો પાવાનો છે, 75% જેટલો પાઈ દીધો ને ઝાકર એટલો આવી ગયો ને પાંદડામાં પાણી પીરું પાયો ને એમાં વધારે આવ્યો છે. હું બે ઓછો હોય છે, પાયોમાં ઘણો ઝાકર આવ્યો. તો પાણી ત્યાં પોગી ગયું, પણ લાઇટ આવી તો મોટર પહેલાં ચાલુ કરી દે એટલે એ છે ને એક જાતનું ટોક થવા માંડે. હાલો રેડી, એ તો ચાલુ થઈ ગયા. આ તો ઓછો અવાજ કરશે, આ બહુ અવાજ કરે, ફફડાટી બોલાવે. ભાગો ભાગો, બીક લાગે એવી અવાજ કરે, ગાંડો અવાજ કરે. કંઈક કરવું જોઈએ આપણે, ટાટર આવે ને એ થોડુંક રિપેર કરવું જોઈએ, એટલે અવાજ કરે. કોક કોક જો રૂ આ રીતના ખુલી ગયા છે, જ્યાંમાં એ છે ચોરી કોક કોક ખુલ્લા, બહુ કંઈ નથી. કોક ફાલ બાલ સારો છે, જુઓ તમે છે ને બધે ડેર જ છે ઠેઠ ઉપર લાગી. હાલો હવે હે ને ઘડીક પાણી વારી લઉં 2 કલાક, ત્યાં લગી વિડીયોમાં કંઈ ધ્યાન બહુ નહીં આપું.
રામ રામ, જય માતાજી બધાને. 10 વાગી ગયા છે અને અમારા રંજીબેનને નાવાનું હતું એટલે મોડું થઈ ગયું છે. એટલે હવે રંજી કે કાંઈ કાંઈ માથું ઓરાઈ દે, તમારો વિડીયો ન ઉતારો. અને તડકો થઈ ગયો હોય એટલે અને થોડુંક ખડ વાટીએ કાંઈ કાંઈ પછી કીધું ગાંડી કરવા જઈશ.
અમારે અંજીને જોઈ માથું વરાવવાનું છે અને કપામાં કાલ કપા હે ને થોડોક પાવાનું બાકી છે ને, એ કપા થોડોક પાવી લે એટલે પછી કપા પી જાય. અમારે હાલ બાજુ અંજુબેન જો માથું જીકામ જીક વરાવે.
રામ રામ, જય માતાજી. નહીં લીધો માથું.
હા, તો હું કયા કા વરાવે રાત પંખો ફરે, પંખો ચાલુ કરે ને તો જો માથું વરાવે એટલે માથું થોડું ફૂકાઈ જાય. હા, એમ થાય ને. હલો મને ખુશ કાઢો જીકામ જી. અને આમ જો દેવાન છે મમ્મી ઓલી પગડીને ફેરવે પગડી. હવે તડકે ફેરવી લ્યો, બિચારીને તડકો લાગ્યો. એમ નો માથું વરાય, અડધા અડધા બે બાજુ વાળ કરાય અને પછી કુશ કઢાય. પછી એક બાજુ ઘડીક આમ પૂંછડું ઉલાશે ને ઘડીક આમ ઉલાશે ને. અમારે ભેંસું જતા તો બે ખેલ નીણ નખાઈ જાય છે ને એકને જો ઓલ બાજુ સારી ઘડીક ને પાય જો આમ શેટે બાંધી હે ને એને ફેરવી નીણ નાખી. હવે હે ને પાવું હોય પાણી પાય ને પછી પછી બીજા ખીલે પાછું ફેરવી. તો હાલો આપણે નીણ બીણ ખાઈ લે અને પછી અંજીનું જોઈ માથું વરાવવાનું છે. હમણાં રિક્ષા આવી જાય પછી અમારે અંજી ખારી થાય છે. તો નવરી જ ન થા, માથું જ ન થા, મોરાઈ દ્યો. એટલે અમારે અંજીબેન પછી રાયડું નાખો. મને અમારે મોહનને તેવું કઈ ઉપાધિ જ ન હોય. મોહન ભણવા જવાનું કોઈ ચિંતા જ નહીં. અમારે અંજીને ભણવા જવાનું ઉપાધિ આપણે હોય. હાલ અંજી માથું વરાઈ દે, અંજી લુગડા બદલાવા 10 વાગી ગયા. કાંજુ બેન પેલા પૈસા ગોતશે જો ગોઈતા જો.
શું ચાલુ?
હા હા, જીડા નહીં હોય. મારા પેકેટમાં જોઈ જજો. એમાં ક્યારેક ક્યારેક ખાન છૂટા રાખી છે. કેટલા હે કે હેડ નહીં ઈસે ઈસે આ ઈ રહ્યા. એમાં એવું તો આપણે કાલ ગયા હતા ને ગામમાં ને આરતી પૈસા નાખ્યા હતા ને એટલે છૂટા લઈ લીધા. મેં કીધું લાવો છૂટામાં રંજીન હે ને છૂટા જોઈ. બસ લે લઈ લે, પછી જાજા લેતી ને અવરું ફરીને.
જાજા લેવા.
10 રૂપિયા જ લેવાના. આમ શું જાજુ ખાવા બહુ જોઈએ પાક. ટિફિન લઈ જા, શાક બનાવી, ફુલાવરનું શાક, સાસ, દૂધ બધું ખાવા લઈ જવાય.
ટિફિન ના લઈ.
એમાં પૈસા.
આટલા જ છે.
હા, ગુંડી નીકળી છોડી.
ભેગા થઈ.
ગુંડા બોન નીકળ્યા, ગુંડા બોન. અમારાજી પૈસા છે ડગલું આગું ન દો કે પેલા 10 રૂપિયા દિયો. આખી હાથ તો 20 દેવા જોઈશે એમ થાય. 20 નો જડે ને 10 નો જડે.
માથું વાળવાનું.
મહિને વરા પણ ઊભી જ છું. તાર પપ્પા હા જો અહીં પાણી વારે.
હવે હે ને કપા પી રહ્યું. આપણે કરી વાવ ડુંગળી.
એના પેલા એક વાલ હતો ને તો હે ને પાણી લઈ કર્યો હતો, એટલે બીજો બદલાયો. આ હવે જૂનો થવા માંડ્યો. એક વાલ પીળો ઘરમાં બધાય પહેર્યો કપા. જે લગભગ 10 માંડ વહી ગઈ છે. જો ત્રણ ટીટોળિયું ત્રણે બેઠી, ફેરી થઈને બેઠી, બે આમ જોઈને કઈ એ ઉડાડી
માથું મારું
ઘડીક હર કરે એટલે ગોથાવે બોલ
હું પાડી દે આપણને.
કેતા
લે આમાં માંડી
પાડી દે. એને રમત થાય ને આપણને એને લગાડી દે એવું થાય.
આમાં મજકી ને હમણાં આમ ગોતું લાગે. અને એવું નહીં, આને પાવાનું બાકી પાણી પાવાનું સાનમાના.
પહેલે
આને પણ વહેલી પાણી ત્યારે પાણી પીતી જ નથી. એટલે સાયસીને જ વાહે રાખી દે. પાણી પીવું નહીં, ખોટા ખોટા પાવા પા બપોર ખાઈ આવી.
આપણે ખેલે બાંધતા હોય ને તો એમ ગોથું જ મારે.
લે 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 લે,
આપણે એમ થાય ખેલે છોડી ત્યાં એ આપણને આમ માથું પર આવે.
એને એમ થાય હું નનકી લાગતી છે ગોતું. ઓ
હાલો મિત્રો, બપોરો કરવા સાસ ને જો આમાં શાક છે. કેનું છે? ફુલાવર.
ફુલાવરનું.
ફુલાવર હે?
પાકરડા મંડી.
હા, કોક કોક તૈડા હજી નો વીણાય, હરખો તૈડા હતું.
હજે તો મોલા ડેરા
આ કેવું મારું? આ
તમારું
તો આપણે ફુલાવરનું શાક લઈ લીધું છે. આ વાઇડ એંગલ કેમેરામાં જરાક શાક હોય એવું લાગે.
લાઈમાં દાણા હારા છે.
હા,
એટલા કબૂતરા ભલે ચણતા બગડે
વાટી લણી નાખા.
ચકલાન ખાવાના, ચકલાન ચકલાન ખાવાના,
હે, એકલા ખાઈ
એને લણી તો એ પોતે
ધરમ કરી વારવાના. ઈ કાયમ આવે ને
લણી બી થાય.
બી તો હે પીડ્યું હે.
સે તો ઓલામાં જ નકરી જ જાય છે, પણ તોય કાંઈ લણી નથી થતું.
હા, એમ
ઓલા નકરી જાય જ છે આપણે પોર નથી
તડકાને કેરે લણી ઈ કરતા ચકલા ખાય તડકે.
ઉલટા થાય, માંદા થાય. એ જાય ન કરતા પૈસા જજા દવાખાના દે.
હા, એવું.
હવે તડકાના કોણ જાણે વાટી નહીં કરે કરાડ હોય નહીં. હાલો બપોરો કરવા ને બપોરો કરી લઈ. ત્રણ જણા નહીં બપોરો કરવાનો
કરી દે ચાલુ. હાલો આપણે ખાઈ લે.
ચાલુ જ કરી દીધું. ભૂખ લાગી 1 વાગ્યો.
એમ કપ્પા પહેર્યો એટલે આપણે ખાઈ લઈએ.
કામ થઈ ગયું નવરા.
વાગી ગયા હે ને હવે હું ને મારા મમ્મી જો વી આયા હે પરાર લેવા. કે પરાર જો આપણે અહીં ઢાંકેલું હતું ને થોડુંક ફોયરું, આ ખડ જો ચોમાસાનું આટલું થઈ ગયું છે, એટલે હંપારી હીન કે લઈ લઈ, નક તો આમાં રહ્યું ને મીસી હોય.
પડકા હોય વીસી હું અઘોસર કેવું જો. હવે કઈ કે વરસાદ વીયો જાય ને તો હા તોય કચરો લઈને પછી આ જે ગયો એટલે હાવ ચોખ્ખો થઈ જાય ઢગો. હવે આપણે શિયાળો પછી આવશે એટલે પરાર નાખવા ભેંસું જોઈશે. જો આમાં કાંટા હો જોઈજે.
યા જો જઈડા નાખ્યા હોય એટલે પછી કાઢવા પડે, નકર પછી નાખ્યા ન હોય ને ત્યારે તો આટલું પરારે ન હોય, ફીંદી નાખ્યું હોય બધું કૂતરાએ.
તો પછી એટલા નડે ને કૂતરા માં સડી સડીને જ બે. ઓલી ભેંસ ને થોડુંક ઓલું નાખ્યું છે તાસ જેવું, પછી થોડુંક નાખી દે ને આવું તો ભેંસ બેહીએ છે. તાસ નકરો હોય ને તો લાગે પાણા બહુ. તા તો તાત્કાલિક નાખ્યું હોય ને એટલે નાખતા નથી. પહેલી વાર ગાડી
લીલું છે કા?
લીલું જ હોય એટલે કહું કે આમાં પડકા હોતે ને રે.
અહીંયા જો પડખે બાએ ખડ લીધું, આ લઈ જવાનું.
તો ખડે લેવાનું છે ને બે કામ.
જો આ દેખાય ચાંદા મામા. બાકી જો અંધારું થઈ ગયું છે, ફોનમાં થોડુંક આવે છે, બાકી તો અંધારું છે.
ફેમિલી મિત્રો, વાગ્યા છે 7:45 અને વારું થઈ ગઈ છે કમ્પ્લીટ. હું ગલપ જો જીવડા તો કેટલા બધા, કારણ કે મોહને મોટો ગલપ કર્યો, નાનો કર્યો હોય ને ઓલું કોથળીમાં પૂર્યો ને તો ઓછા આવે. બાન કે હાલો બે વારું કરવા, ના બસ થઈ ગઈ વારું કમ્પ્લીટ. વારુમાં કાંઈક વસ્તુ ન લાગ્યા. જો દાબેલી, દાબેલી છે, આમાં ચટણી છે, આમાં ફુલાવરનું શાક છે, આમાં મરચાં છે, આમાં બાજરાના રોટલા, ઘઉંની રોટલી, દૂધ, છાશ.
વાદર મૂકી જા બાપા બાપુ.